કોંગ્રેસ અગ્રણી હીરા જોટવાની સંડોવણી ન હોવા છતાં તેમની અટકાયત કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે ઉના અને ગીરગઢડા તાલુકાના સમસ્ત આહિર સમાજ દ્વારા ઉના પ્રાંત કચેરી ખાતે આવેદન પાઠવવામાં આવ્યું હતું ભરૂચ કૌભાંડમાં સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા ગીરગઢડા તાલુકાના સમસ્ત આહીર સમાજે એકઠા થઈ હીરા જોટવા અને તેના પરિવારને હેરાન ન કરવામાં આવે તેવી માંગ સાથે ઉના પ્રાંત કચેરીએ આવેદન આપ્યું હતું ત્રણ ચાર દિવસ પહેલાં ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને અઢારી વરણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને મામાસા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબી બાપા જોટવાને અને એમના દીકરા જે હમણાં બે દિવસ પહેલાં જ સુપાશી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને છ દિવસના એમના રિમાન્ડ લીધા છે હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં બે હજાર વીસ એકવીસમાં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી તો એ વીસ એકવીસના જે ચાર પાંચ વર્ષના કામોના કન્સર્ટ હીરાબાપાની કે એમના દીકરાની જલારામ એજન્સીમાં કે મુરલીધરમાં એ કંઈ નામ કે પ્રોપરાઇટર કે કંઈ ન હોવા છતાં માત્ર ને માત્ર એક રાજકીય કિનાખોરીથી જે અગાઉ કૌભાંડ જે આપણા રાજ્યના પંચાયત મિનિસ્ટર પંચાયત અને કૃષિ વિભાગના જે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના મતલબ જે પુત્રોનું જે કૌભાંડ ખુલ્યું છે એટલે વર્તમાન સરકાર એ કૌભાંડને મતલબ ડાયવર્ટ કરવા માટે આખો ષડયંત્ર રેચવું હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે એટલે ખોટી રીતે એમની ધરપકડ કરી છે તો ઉનાગીરગઢ આહીર સમાજ આ ધરપકડ ગેરકાયદેસર હોય એને વખોડે છે અને ન્યાયના હિતમાં તાત્કાલિક એમને મતલબ છૂટા કરવામાં આવે અન્યથા આખા રાજ્યનો જિલ્લાનો અમારો આહિર સમાજ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે અસ્તુ વંદે માત્ર ભારત માતા કી જાય સમાજના મોબી અને રાજકીય આગેવાન કદાવર આમ તો સમાજમાં જેમને ભામાસાનું ઉપમાંથી બોલાવવામાં આવે છે અમારા હીરાભાઈ જોડવા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે સંડોવવામાં આવ્યા છે ભરૂચ પોલીસ ગીર સોમનાથના પાટણ પોલીસ સ્ટેશનની અંદર તમારું નિવેદન લેવાનું છે એવું કહી અને એમને એમને ત્યાં ભરૂચ ઉપાડી ગયા છે અને ન્યાય એમને ઉપર ગુનો દાખલ કરી અને હાલ એને જેલ હવાલે કર્યા છે આ કૌભાંડની અંદર જે એજન્સીઓ છે એમાં ક્યાંય એ પ્રોપરાઇટર પણ નથી એ ભાગીદાર પણ નથી એ પરિવારનું ક્યાંય નામ નથી છતાં પણ આખા પરિવારને પોલીસ ત્યાં લઈ જાય અને જે સમગ્ર ટોર્સિંગ કરી રહ્યું છે એ બાબતે અમે આહીર સમાજના સૌ આગેવાનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી મારફત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદન આપીને એવી માગણી કરીએ છીએ કે અમારા માનની હીરાભાઈ જોટવાને અમારા સમાજના વરિષ્ઠ આગેવાનને આમાં ન્યાય આપે અને એમની ન્યાયિક તપાસ થઈ કરી અને એમને ન્યાય આપે એવી અમારી સૌ સમાજના આગેવાનોની માગણી છે અમને રાજકીય કાવાદાવા હેઠળ એક કિન્નાખોરી રાખીને એમનું નામ કારણ કે મનરેગા કૌભાંડનું એ આમના પહેલાં પણ ત્યાં એક સારું એવું વિશાળ પ્રમાણમાં કૌભાંડ ઉપજતું એ બધું ડામી દેવા માટે થઈને અમારે હીરાભાઈને માત્ર નિમિત્ત બનાવીને હીરાભાઈને એમાં ફિટ કરી દેવામાં આવ્યા છે આ કોઈપણ ભોગે આહિર સમાજ ચલાવી નહીં લે આવનારા સમાજની સમયની અંદર અમારે જરૂર પડે વધારે કદાચ આંદોલન કરવાની જરૂર પડશે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું અને અમારા હીરાભાઈ જોટવા અને સમગ્ર આહિર સમાજને ન્યાય મળે એના માટે અમે અમારી લડત અવિરત ચાલુ રાખશું